જીઆઈડીસીના બાંધકામથી ખેતીના પાકને નુકસાન થવા બાબતે પારખેત ગામના નર્મદા ડેમના વિસ્થાપિતોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી વળતરની માંગણી કરી છે. નર્મદા ડેમ વિસ્થાપિતોને વાગરા તાલુકાના ભેરસમ ગામમાં જમીન ફાળવવામાં આવેલ છે, જ્યાં તેઓ ખેતી કરી ગુજરાન ચલાવે છે. હાલના વરસાદમાં ભેરસમ ગામના ખેડૂતોની જમીનમાં પણ પાણી ભરાઈ ગયું છે, જ્યાં આ વિસ્થાપિતો પણ ઘણા વર્ષોથી ખેતી કરે છે. પરંતુ હાલના વર્ષમાં સાયખા ગામમાં તથા ભેરસમ સીમાડા જીઆઈડીસીનું કંપનીનું બાંધકામ કરવામાં આવ્યું છે, જ્યાં વરસાદી પાણી જવાનો નિકાલ હતો તે જગ્યા પર Pacific Organic Limited, P Y Xenon Intermediates Limited, Memba Memba Camp Private Limited એ માટી પુરાણ કરેલ હોવાની પાણીનો નિકાલ બંધ થઈ જવાનો આક્ષેપ કરી મકાનોમાં અને ખેતરોમાં પાણી ભરાઈ ગયાને કહી તેના કારણે ખેતીનો ઊભો પાક સુકાઈ ગયો છે અને ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. હજુ સુધી પાણીનો નિકાલ નહીં થાય અને વરસાદ પડવાથી બધા મકાન તથા વસાહતોમાં પાણી ભરાવાથી ડૂબી જશે તેવી આશંકા પણ વ્યક્ત કરી તાત્કાલિક ધોરણે પાણીનો નિકાલ કરી તથા યોગ્ય કાર્યવાહી કરી જે કંઈ પણ નુકસાન થયું છે જે કંપની તરફથી વળતર આપવાની માંગણી કરી છે.
અરે મારું નામ જન્મેશભાઈ કનુભાઈ પટેલ, રહેવાસી ભેરસમ, તાલુકો વાગરા, જિલ્લો ભરૂચ. અમારા ગામની સીમનું પાણી જે નીકળતું હતું સાહેબ, તે આગળ સાયખા જીઆઈડીસી પડી જવાથી એ જે પાણીનું રોકાણ હતો તે બંધ કરીને કંપની બનાવી દીધેલી છે અને પાણીના નિકાલ માટે કોઈ નારું કે કોઈ વસ્તુ મૂક્યું નથી. એટલે જરીક પણ વરસાદ પડે તો અમારા ગામનું બધું પાણી અટકી જાય છે અને અમારી સીમમાં ભરાઈ જાય છે. અને આ વડે થોડોક વરસાદ પડ્યો તો વસાહત સુધી પાણી પહોંચી ગયું હતું અને એ બધા જ ખેતર ડૂબાણ માટે બારસો તેરસો વીંગા જમીન. એટલે અમારી ગામમાં જે પાણી ભરાય છે તે કંપનીના કારણે અને જીઆઈડીસીની બેદરકારીના કારણે થયેલું છે. એટલે અમારે એની એ કંપની પાસે કાં તો જીઆઈડીસી અમને વળતર આપે એવી આશા છે. અમને કાલે મામલતદાર ઓફિસે પણ અમે આવેદનપત્ર આપીને આવેલા છે અને આજે કલેક્ટર સાહેબને આપવાના છે. એટલે હમણાં જરીક ખેડૂતોની બાજુ જુએ જીઆઈડીસી ઓફિસ અને કલેક્ટર સાહેબ, અને અમને યોગ્ય વળતર મળે એવી આશા છે. અમારો બધો કપાસને બધું ડૂબાણમાં છે અને કપાસ બધો ટોટલ બળી ગયેલો છે બારસો તેરસો વીંગા જમીનમાં. એટલે અમારે એક જ આશા છે કે અમને વળતર અપાવે.